જય માતાજી મિત્રો, હું છું સુનસનો ગોડો બંકો ને આજે આપણે ફરીથી રાઇફલને બહાર લઈને આવી ગયા. હા, આપણે ટેકોમાં કા તો ઘણા બધા ટાઈમે આપણે એને બહાર લાયા, ઘણા બધા દિવસે. જેમ કહો આમ તો આપણે ઘરે ને ઘરે છોડતા, પણ તો રોનકલાલ કહીને આપણે ખુલ્લામાં લઈ જઈએ, તો કે આજ તો ધમાલ બહુ કરવાની હતી એટલા માટે તો આપણે ખુલ્લામાં લઈને આવી ગયા. જો તમને બતાવવું હતું, આપણે ટેકો જઈએ છીએ. જસુભાન, સદુભાન, રોનકલાલ ત્રણ જણા અહીં પેલા વળી સાયકલ લઈને જે છે ફરી આપણા. તો જો રણજીતભાઈ આવશે પણ એ હજુ કરે છે આવી એટલે વાત. જો તમને બતાવું કે આપણે હાલ જોઈને ગરમ કરવાનું નહીં, ચંક હાલ રોનકલાલ એના પડી કે હાલ શાંતિ શાંતિ રમાડવાની. હા, પછી રોનકલાલ કે હમણાં થોડી વાર અહીં ગરમ કરે છે, હાલ પહેલાં બહાર નીકળીએ ને એટલે એને શાંતિ શાંતિ હાલે, એટલે પછી એન્ટ્રીમાં એ તમારે બહુ નખાવાની છે ને એ બધું કરવાનું હોય હમણાં, કેમ કે એન્ટ્રીમાં તમારે બહુ હોય ને તો આમ લાગે મજબૂત. તો એ પણ તમને હું બતાવ્યો એન્ટ્રીનો હરખોમાં એન્ટ્રી મારીએ એટલે એક નંબર લાગે. આ તો હાલ આપણે હરખો મારી નહીં આજ તો કે ભાઈ જોઈએ કેવી એવું થાય. બાકી એન્ટ્રી તો હાલવાની જ છે, પણ હરખો વગર મજબૂત આવક નહીં આવતી, હજુ જોઈએ ત્યાં ખબર પડે. તો તમે જોતા રહેજો આપણો બ્લોગ. જુઓ, તમને બતાવું ખાલી ઠાઠું બાઠું હોય તો મજબૂત રમા, ઠાઠું બાઠું હજુ મજબૂત બનાવ્યું હોય અને ફરક પણ સારું. જુઓ, જો ખાલી ઠાઠું લચક મચક લચકાય કે નહીં. જો જુઓ ખાલી તમને બતાવું ઠેઠથી. જો પૂંછડું પૂંછડું. હા, જો એન્ટ્રી આલી હવે આપણે, તો આપણે એન્ટ્રી આલીએ છીએ. એમાં થોડું થોડું પેલું આપણે એને રમત પણ સેટ કરવાની, એટલે એમ કે એન્ટ્રી થઈ જાય અમુક ટાઈમે ગજરો લે, અમુક ટાઈમે રમે, બધું આપણે એન્ટ્રીમાં સેટ કરવાનું. હજુ તો ઘણું બધું સેટ કરવાનું બાકી જ છે. આ જો હરખો વગરની એન્ટ્રી અને જો આપણે હરખો વાળી હોય એન્ટ્રી તમે જોઈ છે તો તમે વિચાર કરો કે હરખો વાળી એન્ટ્રી સારી છે કે હરખો વગરની, એ તમે કોમેન્ટ કરજો. આ જો અગલ બગલ લે, આ એક ભાઈ અગલ બગલ, એક પગ આમ એક પગ આમ. તો હજુ આપણે એક પગ લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ નાખ, એ તમને બતાવી દઉં. મુંડી પણ ઊંચી બહુ રાખીને રમે એટલે મજબૂત લાગે. જો ગજરો અને એન્ટ્રી, જો આ બે પગે લેફ્ટ રાઈટ, બે પગો આમ બે પગો આમ, જે ટાઈમે બદલાઈ જાય ખબર ના પડે આપણને તો એમાં પણ જબર કહેવાય કોડીનું માઇન્ડ તે કોડીને ખબર રહે. બાકી જે ટાઈમે હું કરવાનું એ કોડીને જ ખબર હોય અને જે ઉસ્તાદ હોય એને ખબર હોય. તો આજનો વ્લોગ અહીં આપણે સમાપ્ત કરીએ છીએ.